નમસ્કાર ઉત્તસંડા ગામના સરપંચની અનોખી પહેલ સનરાઈઝ ફાઉન્ડેશન એન્ડ ઉત્તસંડા ગામમાં સરપંચ ઈશિતભાઈ પટેલ દ્વારા ફી સહાય તથા શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવ્યું છે ઉત્તસંડા ગામમાં સરપંચ ઈશિતભાઈ પટેલ અને સનરાઈઝ ફાઉન્ડેશન દ્વારા વિવિધ શાળાઓમાં ફી સહાય તથા શૈક્ષણિક ક્ષેત્રે ઉપયોગી તેવું કીટોનું વિતરણ કરવામાં આવ્યું છે ઉત્તસંડા ગામ એ એનઆરઆઈ ગામ તરીકે પ્રખ્યાત છે ઉત્તસંડા ગામમાં જ્યારે પણ દાન અને સહાયની જરૂર પડે છે ત્યારે વિવિધ સંસ્થાઓમાં એનાએ ખૂબ જ મોટી સંખ્યામાં ફાળો આપી વિવિધ સ્કૂલોમાં વિદ્યાર્થીઓને સહકાર આપી વિદ્યાર્થીઓને ભણવામાં મદદરૂપ થતા હોય છે અને વિદ્યાર્થીઓ અને તેના તેનું ભવિષ્ય ઉજ્જવળ બને તે હેતુ દાન આપી શિક્ષિત ક્ષેત્રે આગળ આવે તેવી ઉત્તરસંડા ગ્રામ પંચાયત પટેલે શુભેચ્છા પાઠવી હતી મનકાકા પીપલ્સ બેંક તરફથી બળવંત કાકા સનરાઇઝના મારા મિત્રો મારા સાથી મિત્રો રોશિત કેવલ તથા શ્રીઓ અને ઉત્કર્ષના ડેરી તરફથી ઉપસ્થિત મુકેશ કાકા અને મારા સેક્રેટરી શ્રી અને પરેશભાઈ આજનો જે કાર્યક્રમ રાખ્યો છે કે ફી સહાય ફી સહાય કે તમને કીધું કે હું ફી સહાય તો નહીં કરતો અને જે આપણા જે વિદ્યાર્થીઓ છે આપણા જે સ્કૂલના કે જે નાનપણથી પહેલી પહેલાં કરીને બારમા ધોરણ સુધીના તો થોડી બે વસ્તુ ઇન્સ્ટ્રક્શન તરીકે બાળકને આપવા માગું છું અને પ્રતિભાઈ સાહેબ નેક્સ્ટ નેક્સ્ટ ઇયરથી જે પ્રિન્સિપાલ છે તો દરેક સંસ્થાના પ્રિન્સિપાલોને ઇન્સ્ટ્રક્શન એવા આપવા છે કે જે આપણે ફીની સહાય કરે છે એ હું અત્યારે તમારી સેવામાં એટલે સરપંચ તરીકે છું અને ઉત્તરસંધા માટે જે સેવા કરું છું જ્યાં સુધી તમારી હું ઉત્તરસંધાની સેવા કરીશ ત્યાં સુધી હું તમારી સેવા કરી શકીશ પણ એક બે કેસો એવા આવ્યા છે ઈચ્છાપુરાનો એક પ્રદીપભાઈ ઈચ્છાપુરાનો એક છોકરો છે એ ત્રણ વાર એવા છે કે એમને પહેલું ધોરણ ભણ્યું બીજું ધોરણ ભણ્યું અને ત્રીજા ધોરણથી ઉઠાવી લીધા તો મેં એના માતાને પૂછ્યું કે કેમ તમે ત્રીજા ધોરણ મને ઉઠાવી લીધવાય તો કે બીના પૈસા છે નહીં તો એને પડવાનું છોડી દીધું બીજાની એક્ઝામ આપવાની માગી છે અને ત્રીજામાં આપવા એને મેં બેસાવાનું તો કીધું છે આખાની ફી ભરી રહી હતી કહેવાનો ભાવ કેવો છે કે તમે તમારા વિદ્યાર્થીઓને કે તમારા બાળકોને એવું મેન્ટલી એવું પ્રિપેર ના થશો કે મારે પ્રાથમિક શાળા કે ભારત દેશથી પણ આવશે કદાચ કાપી સ્થિતિ ના હોય તો અહીંયા સ્થિતમાં બેસેલા પણ સામે કુમાર શાળામાં કન્યા છે આમાં અમુક લોકો એ કુમાર ભણ્યા છે હું વર્ષના પગલે એની માટે એનો ભાગ એ ત્રીજા દોડમાં કુમાર મૂકવો જોઈએ કોઈ હેલ્પ કરે તો એને ભારત સ્કૂલમાં ભણાવો પ્રાથમિક શાળામાં ભણાવો એની ના નથી પણ તમારી જોડે ફી ના હોય અને ફીના લીધે તમે તમારા છોકરાનું ભણતર બગાડો એ વ્યાજિ છે નહીં તો દરેક વાલીઓને વિનંતી કે પ્રાથમિક શાળામાં તમે ભારત હાઈસ્કૂલનું શિક્ષણ શાળા કરતાં ઘણું સારું છે એનો નો ડાઉટ એની ના નથી પણ તમે તમારા છોકરાને ફીને લીધે ત્રીજું ધોરણ તમે અમારા પ્રાથમિક શાળામાં જ મૂકવો છે ભરત હાઈસ્કૂલમાં જ મૂકવો છે એવી હટ રાખવાની જરૂર છે અને આ તો મને લોકો મદદ કરે છે અને હું તમને મદદ કરું છું એટલે હું ફી ભરું છું સપોઝ હું ફી ના ભરતો તો એનો એમ તો એને ઉઠાડી લેતા અને બીજા ત્રીજા ધોરણમાંથી ભણવાનું છોડ તેમ તો આવું વાલીઓ કરવું ના બીજા નંબરની વિનંતી વાલીઓને એવું કરવા માગું છું કે તમારી પોતાની સ્થિતિ તો થોડીક પણ સારી હોય તમે વાલીઓ તરીકે ફી ભરી શકતા હો